જોઈને જ લાગે છે ને એકદમ ચીઝી અને ક્રીમી pasta આપણે મેયોનીઝ અને ચીઝનો ઉપયોગ કરીને બનાવ્યા હશે? બિલકુલ નહીં. આજે જે pasta મેં બનાવ્યા છે એમની અંદર મેં ચીઝ અને મેયોનીઝનો બિલકુલ ઉપયોગ નથી કરેલો, કારણ કે મેયોનીઝ છે એ હેલ્થ માટે સારી નથી અને જો બાળકોને આપણે સ્પેશિયલી ખવડાવતા હોઈએ ત્યારે આપણે માયોનીઝનો ઉપયોગ બિલકુલ ના કરવો જોઈએ. તો આજે માયોનીઝના ઉપયોગ વગર જ આપણે એકદમ ચીઝી pasta બનાવીશું. તો પહેલાં તો આપણે પાસ્તાને બોઇલ કરી લેવાના છે. તો 2 કપ અહીંયા મેં પાણી લીધું છે અને એમની અંદર આપણે થોડું મીઠું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમની અંદર pasta અથવા તો મેક્રોની કોઈ પણ વસ્તુ તમે બનાવવા માંગતા હોય તો એ એડ કરી દેવાની છે. તો અહીંયા મેં મેક્રોની લીધેલી છે. તો હવે તમારા pasta અથવા તો મેક્રોની પર જે પણ કુકિંગ ટાઈમ આપેલો હોય એટલી વખત આપણે કૂક કરી લેવાનું છે. તો મેં અહીંયા 10થી 15 મિનિટ માટે મેક્રોનીને કૂક કરી લીધી છે. હવે એક કઢાઈ લઈ લઈશું અને એમની અંદર 1 ચમચી જેટલું બટર લઈ લઈએ. બટર મેલ્ટ થાય એટલે આપણે લસણ એડ કરી દઈશું. જો તમે અહીંયા લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ પણ કરી શકો છો. લસણને આપણે બટરની અંદર એકદમ સરસ રીતે સાતળી લઈશું. ત્યારબાદ જુઓ, અહીંયા મેં બહુ બધા વેજીટેબલ લઈ લીધેલા છે. તો પહેલાં આપણે તો અનિયનને સાતળી લેવાનું છે. જે વેજીટેબલ્સને સતળાતા વધારે ટાઈમ લાગે છે એ વેજીટેબલ્સ આપણે પહેલાં સાતળી લઈશું. તો લગભગ અડધો મિનિટ માટે આપણે ઓનિયનને સાતળી લઈએ. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ એમની અંદર આપણે ગાજર અને મકાઈ એડ કરી દઈશું. તો મકાઈ અહીંયા મેં નોર્મલી જ લીધી છે. મકાઈને આપણે બોઇલ કરવાની બિલકુલ જરૂર નથી. ગેસની ફ્લેમને આપણે હાઈ રાખીશું અને હાઈ ફ્લેમ પર જ બધા જ વેજીટેબલને આપણે સોતે કરવાના છે. હાઈ ફ્લેમ પર આપણે વેજીટેબલ સોતે કરીશું એનાથી એમની અંદર એક થોડી ક્રિસ્પીનેસ રહેશે. 1 મિનિટ માટે ગાજર અને કોર્નને આપણે સાતળી લઈએ, ત્યારબાદ કેપ્સિકમ એડ કરી દઈએ. તો અહીંયા મેં 3 કલરના કેપ્સિકમ લીધેલા છે. જો તમારી પાસે કોઈ એક કલરના કેપ્સિકમ હોય તો એ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ મસાલાઓ એડ કરી દઈશું, મીઠું એડ કરીશું, મરી પાવડર, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. હવે આપણા વેજીટેબલ્સને આપણે લગભગ 5 મિનિટ સુધી કૂક કરી લેવાના છે. એકદમ આપણે કૂક નહીં કરી લઈએ તો 5 મિનિટ આપણે હાઈ ફ્લેમ પર કૂક કરી લઈશું. તો અહીંયા આપણા વેજીટેબલ્સ છે એ કૂક થઈ ગયા છે. હવે એમને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. તો સેમ જ વાસણની અંદર આપણે જે વ્હાઈટ સોસ છે એ બનાવવાનો છે, એટલા માટે આ વેજીટેબલ્સને હું એક પ્લેટની અંદર ટ્રાન્સફર કરી લઈશ. અહીંયા તમે તમારી ઈચ્છા મુજબના કોઈ પણ વેજીટેબલ્સ યુઝ કરી શકો છો. ત્યારબાદ ફરીથી 1 ચમચી જેટલું આપણે બટર લઈ લઈશું અને એમની અંદર આપણે 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. તો અહીંયા પણ મેં મેંદાના લોટનો યુઝ નથી કરેલો. મેંદાના લોટની જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ યુઝ કરી શકો છો. એકદમ સરસ રીતે આપણે એમને બટરમાં સાતળી લેવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતનો આપણો લોટ છે એકદમ સરસ રીતે રોસ્ટ થઈ જાય. ત્યારબાદ 1 કપ જેટલું દૂધ એડ કરી દઈશું. તો અહીંયા દૂધ અને જે ઘઉંનો લોટ છે એ એકદમ સરસ રીતે કૂક થઈ જાય અને આપણી માયોનીઝ જેવો જ ટેસ્ટ આપશે. એના માટે આપણે માયોનીઝની બિલકુલ જરૂર નહીં રહે. તો તમે થોડી વાર માટે આ રીતે એકદમ સ્ટર કરતા રહેશો એટલે આપણું જે દૂધ છે એ થોડું ઘટ થઈ જશે.
દૂધ આપણું ઘટ થાય એટલે એમની અંદર આપણે ચીલી સોસ એડ કરી દઈશું 1 ચમચી જેટલો અને 2 ચમચી જેટલો આપણે કેચઅપ એડ કરી દેવાનો છે. જો બાળકો માટે તમે બનાવતા હોય તો અહીંયા તમે ચીલી સોસને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે મિક્સ કરી દઈએ. તો અહીંયા હું પિંક સોસ pasta બનાવું છું. જો તમારે નોર્મલી વ્હાઇટ સોસ pasta બનાવવા હોય તો અહીંયા તમે કેચઅપને પણ સ્કીપ કરી શકો છો. હવે આપણે જે વેજીટેબલ્સને કૂક કરીને રાખેલા હતા એ વેજીટેબલ એડ કરી દઈએ. વેજીટેબલ્સને એડ કરવાથી આપણા જે pasta છે એમનો કલર ખૂબ જ સરસ આવશે અને અહીંયા તમે જોઈ શકો છો કે વ્હાઇટ સોસની અંદર આપણે વેજીટેબલ્સ એડ કર્યા છે એમનાથી ખૂબ જ સરસ એકદમ કલરિંગ દેખાવ આવવા લાગ્યો છે. તો એક વખત વેજીટેબલ્સ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે મેક્રોનીને બોઇલ કરીને રાખેલી હતી એ મેક્રોની પણ એડ કરી દઈએ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ ક્રીમી અને ચીઝી આપણી મેક્રોની બનીને તૈયાર થઈ ગઈ છે, જેમની અંદર ના તો આપણે ચીઝનો ઉપયોગ કર્યો છે અને ના તો માયોનીઝનો ઉપયોગ કર્યો છે, તો પણ આપણા pasta એકદમ સરસ ટેસ્ટી બન્યા છે. તો એક વખત બાળકોને આ રીતના pasta બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ બાળકોને પસંદ આવશે અને હેલ્ધી પણ છે. તો તમે અહીંયા જે નોર્મલ pasta આવે છે એમની જગ્યાએ ઘઉંના pasta પણ લઈ શકો છો.